નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના સંખેડા અને બોડેલી અને નસવાડી તાલુકાના ખેડૂતો તુવેરનું મબલક વાવેતર કરે છે અને ખાનગી વેપારીઓ બજારોમાં 6300થી 6500 સુધીના એક ક્વિન્ટલનો ભાવ આપે છે. જ્યારે સરકારના નાફેડ વિભાગ દ્વારા સંખેડા એપીએમસી અને બોડેલી એપીએમસીમાં તુવેરની ખરીદી કરવામાં આવે છે, જેમાં સંખેડામાં 62,500 ક્વિન્ટલ તુવેરની આવક નાફેડને થઈ છે, જ્યારે બોડેલીમાં 17,500 ક્વિન્ટલ નાફેડને થઈ છે. જ્યારે હજુ પણ ખેડૂતોના ખેતરમાં તુવેર પડી રહી છે. જ્યારે સરકારે 30 એપ્રિલની તારીખ જાહેર કરી છે, ત્યારબાદ તુવેરની ખરીદી સરકારના ટેકાના ભાવથી નહીં ખરીદવામાં આવે. જ્યારે ખેડૂતોના ખેતરમાંથી તુવેર બહાર આવતા મે માસ આખો નીકળી જાય તેમ છે, પરંતુ અધિકારીઓ અને કૃષિ મંત્રી ખેડૂતોના હિતમાં નિર્ણય લઈને તારીખ જે આપવામાં આવી છે તેમાં વધારો કરવો જોઈએ. હાલ તો ખેડૂતો નાફેડમાં તુવેર વેચીને સરકારના ટેકાના ભાવે મેળવી રહ્યા છે, પરંતુ સરકાર તુવેરની ખરીદી બંધ કરી દે તો ખેડૂતોને બજારોમાં ઓછા ભાવે તુવેર વેચવા મજબૂર બનવું પડશે. હાલ તો ખેડૂતો મોટી સંખ્યામાં તુવેર વેચવા માટે એપીએમસી માર્કેટમાં આવી રહ્યા છે.
અમે વડેલીના છે અને અત્યારે હાલ સિઝન લેટ છે તુવેરની, તો ખેડૂતને છેલ્લી 30 તારીખ સુધી આપી છે, પણ હજુ સરકાર અમને થોડો સમય આપે વધારે તો સારું, કારણ કે સિઝન ચોમાસાની સિઝન લાંબી સુધી ચાલી છે એટલે ખેડૂતોની વાવણી બહુ જ લેટ થઈ છે, તો હજુ પૂરું પૂરું વાવેતર અમારું ઘરે આવ્યું નથી. તો સરકાર સાહેબને વિનંતી કે હજુ થોડો અમને સમય આપે, જેથી કરીને અમે બધો જ માલ એપીએમસી સુધી પહોંચતો કરીએ. તકલીફ નહીં થઈ, સરકારશ્રીએ સારું કામ કર્યું કે જે અમને થોડા દિવસ પાછળથી આપ્યા, પણ હજુ થોડા દિવસ હજુ વધારે આપે તો સરકારશ્રીની નમ્ર વિનંતી, કારણ કે હજુ સુધી માલ હજુ અમારા ખેતરમાં જ છે, હજુ પૂરેપૂરો માલ આવ્યો નહીં, કારણ કે સિઝનની લેટને કારણે અમારો માલ લેટ જ થવાનો છે.
7550ના ભાવે ખરીદી કરી રહ્યા છે, પરંતુ અત્યારની જે મજૂરી છે અને વાવેતરનો ખર્ચ ને બિયારણનો ખર્ચ એ 7500 હજુ લગભગ ઓછા છે, એમાં થોડો વધારો થાય તો સારું. અને બીજું કે છેલ્લી તારીખ 30 સુધી એનું રજિસ્ટ્રેશનને ખરીદી કરવાની નાફેડ દ્વારા જાહેરાત કરી છે, પરંતુ અત્યારે હજુ ઘણા બધા ખેડૂતોનો માલ ખેતરમાં છે, કાપણી થઈ રહી છે, તો એ તારીખમાં વધારો થાય જેથી કરીને ખેડૂતો એના યોગ્ય ભાવ મેળવી લે, નકર બજારમાં એમને ઓછી કિંમતે ખાનગી વેપારીઓ દ્વારા એમનું શોષણ થાય એવી ભીતિ સેવાઈ રહી છે. તો અમારી સરકારને નમ્ર અરજ કે 30 તારીખમાં વધારો કરી અને એમાં લગભગ મે મહિનાની એન્ડ સુધીમાં તુવેર ખરીદવા માટેનું ચાલુ રાખે, રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ રાખે એવી ખેડૂતો વતી અપીલ કરું છું.